પશુપાલન મિત્રો, આપણે ગાય કે ભેંસનું ગાય વિયાયા પછી તમારે લોંગ ટાઈમ એટલે વધારે ટાઈમ તમને દૂધ જેટલું છે એટલું જ આપે, એના માટે આપણે ત્રણ વસ્તુની ખબર રાખવાની છે કે તમારે ગાય કે ભેંસને દૂધ વ્યવસ્થિત અને સારું લોંગ ટાઈમ એટલે વધારે ટાઈમ ઘટાડવા માટે તમારે ત્રણ વસ્તુની ખ્યાલ રાખવાની. કારણ કે ત્રણ વસ્તુની તમે ખ્યાલ રાખશો ને તો તમારી ગાય ક્યારેય દૂધ કાપશે નહીં. જેટલું જ હશે ને એટલું તમને કન્ટિન્યુ આપશે. અને કારણ કે એ 8-9 મહિના એ તમને દૂધ આપે રાખશે સરેરાશ. એટલે પશુપાલન મિત્રો, પહેલી વસ્તુ એ છે કે તમારે સૂકી સાર કન્ટિન્યુઅર એને દિવસની વ્યવસ્થિત ટાઈમ શેર આપવાની છે અને લીલો ચારો એને 5-6 કિલો આપતું રહેવાનું છે. અને બીજો પ્રશ્ન છે મિત્રો કે ગાય કે ભેંસને વ્યવસ્થિત તમારે ખાણ આપતું રહેવાનું છે બે ટાઈમ, એટલે તમારી ગાય કે ભેંસ ક્યારેય દૂધ કાપશે નહીં. ક્યારેક વસ્તુ કેવી થતી હોય છે મિત્રો કે તમે દાણ કે ખાણ કોઈ પણ થઈ રહે, સમજી લો કે 5 બોરી હોય કે 6 બોરી તમે લાવી હોય, જેટલા પશુપાલન રાખતા હોય એટલે માહિતી જ હશે, એક રાખતા હોય તો એ પ્રમાણે દાણને કપાસિયા પાપડીને લાવતા હોય. જ્યારે છેલ્લા તમારા 15 દિવસની અંદર થઈ રહેવાનું આવે છે ત્યારે તમે ક્યારેક ક્યારેક ઓછું કરતા જાઓ છો, ઓછું કરતાં ધીમે ધીમે હાવ ઓછું થઈ જાય અને દાણ તમે લાવતા નથી ઝટ, એટલે તમારી ગાય કે ભેંસ તમને કમ્પ્લેટ રીતે સંકર ગાય તો વસ્તુ એવી જ છે કે દાણ થઈ રહે ને એટલે તમને 2 લીટરનો ફટકો પડી જાય, એટલે 2 લીટર દૂધ ઓછું કરી નાખે. અને ત્રીજી વસ્તુની ખ્યાલ એ રાખવાની છે કે એના વગર તો તમારે દૂધ ક્યારેય દૂધ કરશે જ નહીં, કારણ કે વસ્તુ નક્કી રાખવાની છે ફાઇનલી. આ તમે ત્રણ વસ્તુની ખબર રાખશો ને તો તમારી ગાય કે ભેંસ ક્યારેય પણ દૂધ કાપશે નહીં. તો આપણે વાત કરીએ કે એને પાણી છે 24 કલાક એની પાસે હોવું જોઈએ, કારણ કે જ્યારે તરસી થાય ને ત્યારે દૂધ કાઢે, કારણ કે જેટલું દૂધ બને છે ને એટલું મિત્રો પાણીનું જ બને છે. પાણી સિવાય દૂધ સંકર ગાયનું બને નહીં. જર્સી ગાય તમને 10 લીટર કે 12 લીટર દૂધ આપતી હોય છે ને એની અંદર પાણીનું જ બનતું હોય છે દૂધ, અને પાણી વગર દૂધ બને નહીં. એટલે ખાસ ખબર એ રાખવાની છે કે પાણી નહીં હોય ને તો તમારી ગાય કે ભેંસ એક ટાઈમ તમે ગાયને તરસી રાખશો ને તો તમારી ગાય એક ટાઈમ તમે તરસી રાખશો એટલે કમ્પ્લીટ સમજી લેવાનું કે 2થી 3 લીટરનો.